5 ઓગસ્ટ થી દશામાના વ્રતનો પ્રારંભ થનાર છે ત્યારે બારડોલી નગરમાં મૂર્તિકારો દ્વારા દશામાની મૂર્તિને નવા શૃંગાર સાથે વેચાણ સાથે અને મુકવામાં આવી છે જ્યાં મોટી સંખ્યામાં ભક્તોને મૂર્તિ લેવા માટે ખસારો જોવા મળ્યો હતો અસાર બાદ અમાસના દિવસે ના દિવસે દશામાના વ્રતનો પ્રારંભ થાય છે આ વર્ષ 5 ઓગસ્ટ થી વ્રતનો પ્રારંભ થશે 10 દિવસ સુધીમાં દશામાની મૂર્તિનું સ્થાપના કરી પૂરા ભક્તિભાવપૂર્વક પૂજા અર્ચના કરવામાં આવે છે મહિલાઓ દ્વારા મોટી સંખ્યામાં દશામાનું વ્રત પ્રારંભ કલ્યાણ માટે કરે છે તે દશામાના વ્રત પ્રારંભ થવાની

અહીં બે મહિના ત્યાં બુકિંગ પણ ચાલુ છે દશામા નું વેચાણ ચાલુ છે